Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. હજી ફ્રેશ નથી.
ઓકે.
આલુ પરોઠું જે ગઈકાલે ખાધું હતું એ ચાખો તમે, કેવો સરસ થયો છે.
હા, અમૂલ આઈસ્ક્રીમ અત્યારે ખાવા ને?
હા, ચા અને આઈસ્ક્રીમ.
ઓહો.
ભાઈ આપી ગયા રાત્રે. એમ ઘરે શૂટ કર્યું હતું રેસીપી, વાટી દાળના ભજીયા.
વેરાયટી જો, શેકેલી રોટલી, આલુ પરોઠા, વાટીદારના ભજીયા, તોય ગાંઠિયા વિના હાલે નહીં.
રોટલી યારે બે દાણા.
મેં કીધું શેનો અવાજ આવે છે, શેનો અવાજ આવે છે, શું માંડ્યું છે અત્યારે?
આ બાજુ જુઓ, આ બાજુ તમારો વર્ષોનો વઘાર ઉખાડ્યો. આ સોડા છે હો, બધું સુકાઈ ગયેલો સોડા ને શેમ્પુ. હવે આને લિક્વિડથી બહાર ધોઈ નાખવાની. જો બધું ઉખડી ગયું ફરતેથી. દેખાય?
હમ.
ગેસ ચાલુ રાખવાનો ધીમો.
આ જોજે ચોટી ન જાય.
એને કાંઈ ન થાય.
ચમચી એક બગાડ નાખી, એક આ બગાડ નાખ્યું.
એ ધોવાઈ જશે બધું. આ લોઢીમાં કેટલું ઓલું ભરતું કાળું થઈ ગયું હતું ને, બધા બહુ કહેતા હતા, એટલે મેં ઇન્સ્ટામાં જોયું હતું કેમ સાફ કરાય.
હમ
સોડા, શેમ્પુ અને મીઠું.
સાંભળો.
ને સોડા, શેમ્પુ અને મીઠું નાખીને એને એકદમ તપાવવાની અને પછી આનાથી ઘસવાનું, એ બધું ઉખડી જાય, બધું ઉખડી ગયું.
એટલા ભાવમાં નવી લોઢી આવી ગઈ.
શેમ્પુ એક ટીપું હોય હવે. સોડા
એક કાચા ચમચી, એક ઓલું ઘસવાનું, સોડા, ગેસ આટલો બાયરો, આમાં નવી લોડી આવી જાય.
નવી લઈ આવી છે, લઈ આવી છે નવી.
એ હવે છરીનો વારો.
જરા જરા રહી ગયું છે ને એથી કાઢી નાખો.
સરસ હો.
જો પછી તમારો જે તવો નવો લાગે એ
અરે વાહ,
ધોઈ નાખવો એટલે
સરસ.
રેડી.
પ્રોત્સાહન આપો એમને. Good good.
Good હો, આ નવી શોધ કરવા બદલ.
એટલે તો બહુ વર્ષોનો વઘાર તમારો દૂર કર્યો મેં.
હવે ચમકેલી લોઢી બતાવજો, બરાબર ને બાપુજી?
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને આ અપલોડિંગ બધું થઈ જાય ને એટલે ફટાફટ નાહી ધોઈને રેડી થઈને જવાનું છે ગોપાલભાઈ પાસે. સવારનો નાસ્તો અત્યારે ફોન કરીને કહી દીધું એમને પૌવા ખાવા હતા, તો અત્યારે કદાચ ઘરે પહોંચી ગયા હશે પૌવા. અને બસ ફટાફટ રેડી થાય એટલે મળીએ ગોપાલભાઈને. બધું લેવાઈ ગયું. Good morning.
Good morning.
Amba Amba.
Amba.
ગંભીર વિચારમાં બેઠા લાગો છો.
નવરા બેઠા શું હોય, ગંભીર જ થઈ જાય ને.
ચાલો.
બાય.
બાય.
કેબલ લીધો?
એ નથી જરૂર, ભલે પડ્યો.
બાય.
બાય.
અત્યારે વાગ્યા છે બપોરના 12 ને આનંદ ગયા છે ગોપાલભાઈ હારે શૂટિંગમાં, એને જમવાનું નથી. હું, બા અને બાપુજી. તો બા અને મારા માટે ચોળાનું શાક, બાપુજી એના માટે ફ્લાવરનું શાક બનાવવાના છે, ફ્લાવર ડુંગળી સ્પેશિયલ. અને આવે છે સરસ મજાનો વરસાદ, બધે પાણી પાણી થઈ ગયું. એક 20-25 મિનિટ સારો એવો વરસાદ આવી ગયો. કેમાં તમારી ટીવી બંધ છે?
હમણાં બંધ કર્યું, ચાલુ જ છે.
બજાર ચાલુ છે ને આજે?
બજાર ચાલુ છે ને અત્યારે હાલે છે ને બજેટ.
બજેટ હાલે છે. ઓહો હો, ભૂલાઈ ગયો, 11 વાગે બજેટ હતું કા?
ચાલુ જ છે જો.
પછી કહેજો કેવું હોય એવું બજેટ.
હમ.
ભાઈ તો કે 2 મિનિટ, 2 મિનિટ.
પલરી ગયા ભાઈ. હા હા, જોરદાર આઈટમ હતી હો આનંદભાઈ, ખરેખર.
એમ
હા,
વરસાદ સાથે મોજ,
પૂરેપૂરી. કેમ કે આ વસ્તુ છે ને રાજકોટમાં એ પહેલી વાર મેં ખાધી અને ખરેખર બહુ ડિફરન્ટ વસ્તુ,
ગરમ ગરમ. આ તો આપણે છે ને અત્યારે ઉતાવળ છે, વરસાદ આવે રાખે છે, બાકી નકર ભાઈ આ છે ને નિરાતે માણવાની વસ્તુ છે એમાંય.
લાવો લેવા જેવી વસ્તુ છે.
અને એ આવો વરસાદ આવે છે ને એમાં ગરમ ગરમ મજા આવે.
હા, જોરદાર આઈટમ હતી, કઈ ઘટે નહીં.
આ વરસાદને લીધે જ ત્યાં અત્યારે ભીડ નથી દેખાતી હોય જેમ.
અરે તોય 8-10 જણા તો ફરતા ફરતા ઊભા જ હતા
<laughs> એ ભાઈ.
અને અમુક જણા ડીસુ લઈને બીજા તાલપત્રી નાખેલી હતી, ન્યા જઈને ખાધા હતા.
એમાંય છેલ્લે ઈ કે ઓલું
હું
ન્યા કરતા હતા. અહીંથી હું કાઢીને તારે ભાગ્યા બધા.
હા, રાજકોટ છે ભાઈ.
અહીંયા ચટણી બધી આનંદભાઈ અલગ હો બધી.
છે ને?
હા, અહીંયા જો તમારે રાજકોટની પીળી ચટણી નહીં, હાવ ડિફરન્ટ વસ્તુ જ ત્યાંથી પુદીનાની ચટણી, એનો ટેસ્ટ એકદમ લાજવાબ હતો.
અલગ. આ વર્ષો જૂની અમારે રાજકુમાર કોલેજ છે. સ્કૂલ કોલેજ, ટૂંકમાં અહીંયા સ્કૂલ છે, જે આપણા રજવાડા હતા
હા હા હમ હમ
એ બધા જ અહીંયા છે ને ભણતા, એટલે નામ હતું રાજકુમાર કોલેજ.
બરોબર. હમ હમ
અને હાલની તકમાં અહીંયા એજ્યુકેશન લેવલ બહુ સારું છે અને એડમિશન લેવું હોય તો સારા માર્ક્સ, બધું બધી આ ટૂંકમાં તમારી પ્રોફાઇલ ચેક થાય.
હમ બરોબર.
જી, કેવડી છે તમે જો, આ પૂરું થશે ને ત્યાં સુધી તમને આખી કોલેજ બહુ જોરદાર છે.
બહુ
બા જે બેસી ગયા છે વહેલા વહેલા જમવા, 12:30 વાગે. બાને જમવું છે આજે સાદું ખીચડી, પાપડ, દહીં. આજ સાદું ભોજન.
હા, સાદું.
રાત્રે દાલ ફ્રાય ખાવી છે ને એટલે અત્યારે સાદું.
દાલ ફ્રાય ખાવાની ખબર.
રાત્રે ગોપાલભાઈ ઘરે જમવાના છે ને, આનંદ બનાવે દાલ ફ્રાય સરસ, તો એ કે આજે હું રાત્રે બનાવીશ. ને મારા અને બાપુજી માટે બને છે શાક રોટલી.
ચાલુ વરસાદે શૂટ ચાલુ છે. આવી જાઓ, આવી જાઓ. અત્યારે બપોરના 4 વાગ્યા છે અને આજે રાજકોટનો વારો નીકળે એવું લાગે છે. થુ થુ થુ, નજર ન લાગી જાય, ખોટું બોલાઈ ગયું, વળી ઊભો રહી જાય છે. પણ આવે છે મજા. કઈ વારનો ચાલુ છે, જોઈએ હવે કેટલો આવે છે. શું છે ગોપાલભાઈ?
બસ જો વાતાવરણ મસ્તીનું છે અને આરે પ્યોર ફૂડી આનંદભાઈ છે, એટલે ખાવામાં કઈ બાકી રાખતા નથી.
હમ હમ
બરોબર. અને નવી નવી જગ્યા અમે જઈને આઈટમો ટેસ્ટ કરીએ છીએ રાજકોટની.
હા.
અને બધી જગ્યા તમે એટલું વિચાર લેજો કે આનંદભાઈ હોય ને જગ્યા બધી આમ જ કરવાની રહે તમારે, કેમ કે એને ફેવરેટ જગ્યા હોય ત્યાં જ લઈ જાય છે.
અહીંયા છે ને ગોપાલભાઈ, ફૂલ વરસાદ આવે ને ત્યારે અહીંયા છે ને પાણી ભરાઈ જાય,
હા, પછી ગાડી નીકળે કે ન નીકળે?
નો નીકળે.
નહીં.
આ આખો અંડરબ્રિજ છે ને અહીંયા ભરાઈ જાય ને આ પુલ બની જાય, એટલે અહીંયા આવીને લોકો નાય.
સ્વિમિંગ પુલ જેવું થઈ જાય.
હા, જદી આ ભરાઈ જાય ને એટલે સમજવાનું કે રાજકોટમાં વરસાદ આવી ગયો વ્યવસ્થિત.
હા, ટૂંકમાં નિકાલ નથી આમ કઈ.
કેટલું એક યાર ફ્લોમાં ના જાય ને, કેમ કે અંડરબ્રિજ છે અહીંયા, બધા પાણી જો આજે અહીંયા જો આ જગ્યા આવશે ને આમાંથી નીચે ઈ જાય.
હા હા, પછી કેટલું જાય પાણી, આટલું કચરું બચરું આવી જાય.
હા હા, પણ આખું ભરેલું હોય, બધા અહીંયા સ્વિમિંગ પુલની જેમ નાતા હોય.
વરસાદનો નાવાનો આનંદ જ ક્યાંક અલગ હોય.
જો આગળ ભરાણું પાણી.
આગળ ભરાણ.
ઓકે, આટલા ગરીબ છે આ લોકો કે પૂરી બધાની એક એક પ્લેટે નથી લીધી. આ છે અમારા જયેશભાઈના સમોસા. આવો ભાઈ આવો.
અરે ભાઈ, આપણે આજ નથી કાંઈ, આમ જો.
શું?
હવે ફૂલ ભરાઈ ગયા છે, કેમ કે આનંદભાઈ એટલી જગ્યાએ આપણને સ્ટ્રીટ ફૂડ ખવડાવ્યું ને.
આ એમ નહીં ભાઈ, આ ત્રણ જણા વચ્ચે બે પ્લેટ એટલે લીધી છે કે રાતે દાલ ફ્રાય હરખા તમે ખાઈ શકો.
હા હા, પણ તો પછી તમે રાતે મને પાછા ફરી વાર હોશ કરશો, એટલે હું કહું અત્યારે દાલ ફ્રાય ની જગ્યા હું રાખું.
છ.
હું
પણ આ તો બાપા હું તમને શું લાગે મારા હાટું મેં લીધા હોય? આ તમને ટેકો આપવા હાટું મેં એક ચાખો હવે બાપા, આમ કા કરો?
એક એક હાલો અડધું શાક
એમાં ઢલો હોય તો એમાં ઢળી નાખતું ચટણીઓ બાજુમાં. 5:30 વાગ્યા છે, સવારનો વરસાદ ચાલુ છે. આવે એટલે કેવો એક ઝાપટું આવે જોરદાર, પછી થોડોક ધીમો પડે, પછી વળી વચ્ચે બ્રેક આપી દી અડધી કલાકનો, વળી ચાલુ થાય. અમારે છે ને એક જગ્યાએ શૂટ હતું ને એમાં ટાઈમ જાજો લાગી ગયો. હવે પાછું જવાનું હતું બહુ દૂર, 2-3 વિડીયો લેવા. હવે 5:30 વાગ્યા ને મેં કીધું ઓફિસે મારે કામ હતું, એટલે પાછો અહીંયા આવી ગયો ઓફિસે. અને હવે બધું આ નાસ્તો પાણી કરી મારું કામ પતાવીશ કે 6:30 જેવું થઈ જશે. 7:30 આજે ઘરે પહોંચી જવાનું છે. એટલે હેલ્પમાં કાંઈ કામકાજ હોય તો એ લોકોને કરાવી શકીએ. બાને કદાચ મારે મારા હાથની ખાવી હોય તો એમની બનાવી નાખું. પછી આ લોકોને જમાવટ કરાવી આજે દાલ ફ્રાયની. એટલે આ રીતનું શેડ્યુલ છે. એટલે મેં કીધું છે ને ગોપાલભાઈ થોડુંક પેટમાં જગ્યા રાખે તો એમ સાચો ટેસ્ટ આવે. ભૂખ ન હોય ને તો ટેસ્ટ ન આવે. તમારે 17 જાતના 56 ભોગ ખાધા હોય ને એમ તો પછી મજા ન આવે. ઓલી ભૂખ લાગી હોય ને સૂકી રોટલી આપી દે ને તો એમ થાય આ હા.
તૃપ્ત થઈ જાય.
ખોટી વાત છે.
નહીં નહીં, સાચી વાત છે તમે.
હાલો હાલો, પણ કાંઈ વાંધો નહીં, તોય તમને મજા જ આવશે.
ભાઈ તમારે સણ્યા નાખે.
રાજમા રાજમા ચણા બધું.
આ છે ને પ્યોર અહીંનો ટેસ્ટ છે. બાકી અત્યારે અહીંયા મારે ચલણ વધારે વધી ગયું છે ને એ ઓલા ઇન્દોરી સમોસાનું.
બરોબર, અજમા નાખીને આમ મોટા બનાવે એ સરસ છે.
કેટલી કલાકનો ધંધો કીધો?
2 કલાક તો હવે પણ ટ્રાફિક એને જાજુ હતું,
પાર્સલ જ.
મોટા ભાગનું પબ્લિક પાર્સલ જ કરાવતું.
ક્યાં શું થશે તમારું?
શું મોઢા આમ આમ કરે છે? કેમ?
મેં એને એક કામ કીધું હોય દહીં લેતા આવજો, એ ભૂલી જાય. તમે જોઈ શકો છો મારું કીધેલું એને કોઈ દિવસ કાંઈ યાદ હોતું નથી.
અને તમે જોઈ શકો છો કે અહીંયા શું પડ્યું છે, એક નહીં બે.
મેં મોટું જ લેવાનું કીધું હતું, 1 કિલો વાળું,
હું એમ સમજો હતો કે 700 ગ્રામ, 700 ગ્રામ નહોતું એટલે 1 કિલો બે લઈ લીધા.
400 400 વાળું.
પણ છે ને સીધું ખાયા જ જાય, મોકો જ ગોતતી હોય ને.
છે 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 છે. ભૂલાઈ જાય એવું ભાઈ, માણસ છો ને હવે તમે બસ.
આજે નક્કી કર્યું હતું કે ગોપાલભાઈ આવે ને એટલે આ વખતે એમને દાલ ફ્રાય જમાડવી છે, કેમ કે ભાવનગર જાય ને એટલે કાયમ એમના મહેમાન બનીને એટલે વાળે અમે આમ તો રેસીપી વિડીયો શૂટ કરતા હોય, પણ ગોપાલભાઈ એને હાથે જ જમાડતા હોય કંઈક ને કંઈક નવું નવું કરીને. આજ પહેલી વાર એવું બનશે કે હું કંઈક બનાવીશ ને ગોપાલભાઈ ખાશે.
આજે આનંદભાઈ ફૂલ મહેમાન ગતિ કરાવી દીધી છે રાજકોટમાં, અને આજ તેમને સવારનું કહી દીધું છે કે દાળ પલળાઈ ગઈ છે અને સાંજે દાલ ફ્રાયનો પ્રોગ્રામ છે, એટલે આજ માસ્ટર શેફ અત્યારે જો તૈયાર થઈ ગયા છે.
શું
એક નહીં બે છે.
બધી વસ્તુનો ટાઈમ થઈ ગયો હવે ગોપાલભાઈ. હવે ચાલુ થશે આમાં સ્પાઈસી મસાલા. અને આપણે મરચાં વઘારમાં નથી નાખતા, કેમ કે સાવ સોતે થઈ જાય ને મજા ન આવે. ધાણા જીરું, હળદર તો નામ નહીં, આમાં થોડુંક કલર થાય એવું મરચું, કિચન કિંગ ગરમ મસાલો.
જો ગોપાલભાઈ.
કાંઈ ન ઘટે ભાઈ.
રેડી?
રેડી હો.
રગડો.
રગડો રગડો.
હાલો બે જા.
હાલો તારે.
મારો ડીશ આપી દઉં. રિવ્યુ પૂછી લ્યો.
હવે આનંદ તો ચાખવા બેઠો તો ગોપાલભાઈ પૂછી જો એને ચાખવી છે.
ભાભીએ પરોઠા પણ જોરદાર બનાવ્યા છે.
એટલે લ્યો,
એ
ઓ, દાલ ફ્રાય અમે.
બધી મહેનત પાણીમાં, દાલ વઘારી મેં.
દાલ ફ્રાય તો એક નંબર છે જ તે, પણ પરોઠા સાથે એકદમ જોરદાર છે.
દાલ ફ્રાય નું મેન
આ એટલે કેમેરો તારા હાથમાં છે એટલે સીધું ઈ કે અહીંયા જોખમ છે, ઈ કે પેલા ઈ કે અહીંયા વખાણ કરો ને પરોઠા.
ના ના, દાલ ફ્રાય અમે પરોઠા તો કાંઈ ન કહેવાય.
હકીકતમાં સાચું જ છે. નહીં, દાલ ફ્રાય તો એક નંબર છે જ તે, પણ પરોઠા કમ નથી.
અને રાઈસ થાય છે વા ગરમ.
વાહ ગોપાલભાઈ, આ શીખવા જેવું છે હો. આ રિયાનો ખોફ છે, તમે જુઓ.
મારો ખોફ છે જરાય? મેં કાંઈ કીધું હતું તમને?
દરિયાનું
નહીં ને? જો,
એમાં મોટામાં એમ નીકળે પરોઠા કે મસ્ત છે.
એ તો જે દિલથી ભાઈ હોય દિલથી નીકળી ગયું, કાંઈ વાંધો નહીં, સમજી શકું છું. હાલો યશભાઈ, હવે તમે ટેસ્ટ કરીને રિવ્યુ આપી દો.
હાલો, એક જ મિનિટ.
ચલો યશભાઈ, પરોઠા કેવા બને છે?
નહીં, પેલા તો દાલ મખનીના જો આ દાલ ફ્રાયના જ વખાણ થાય.
આ તો ઓલા જેવું મખાવાના હતા ફૂલવડા ને તમે બટેટા વડાના વખાણ કર્યા.
દાલ ફ્રાય બહુ સારી બની છે. પરોઠા એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા હોય તો ઓગળી જાય છે.
આ એ તમારા ટી શર્ટમાં જ લખેલું દેખાય છે અહીંયા ફૂડ વિશે. રાઈસ રેડી છે? વાહ.
ઓલમોસ્ટ.
હવે ન બોલાય, એક વાર આવી ગયું હોય.
ના ગોપાલભાઈ, કયો તો બીજી વાર તમારે શું કેવું હતું લગ્નમાં?
રેડિયો સ્ટેશન છે, એક જ વાર આવે ગોપાલભાઈ.
આનંદભાઈ, આનંદ કયો તો રિપીટ કરે.
જો થાળી ખાલી કરી નાખી જો.
હજી લેવાની છે.
પરોઠું પૂરું થઈ ગયું છે.
ખૂબ જ ટેસ્ટી આનંદભાઈ દાલ ફ્રાય બનાવી, જેવા વખાણ કરતા હતા એવું હકીકતમાં વસ્તુ બની છે.
એ અહીંયા બેઠા બેઠા ઈ કે કહી દેવું પડે.
નહીં નહીં, હકીકતમાં નહીં નહીં નહીં, હકીકતમાં અત્યારે એમાં કઈ ના જ ન પડાય.
ભાવનગર જઈને કે છે હાચું.
હું ભાવનગરમાં દાલ ફ્રાય ખાતો હોય ને આનંદભાઈ, તો પાંડેજીમાં એ પાર્સલ.
હમ હમ હમ
બાકી કોઈ જગ્યાએ દાલ ફ્રાય આ ધાબામાં ગયા હોય ને ક્યારેક ખાધી હોય, પણ એ બધી પાણી જેવી હોય અને માથે ઓલું તડકાવાળું તેલ નાખી દે, તમને નકરું તેલ જ મોઢામાં આવે.
હમ હમ હમ
જ્યારે પ્રોપર ટેસ્ટ આમાં આવ્યો છે.
એમ.
હવે તમે પછી પાઉંભાજી ખાજો મારા હાથની.
હવે ક્યારેક આવશું તારે.
તું હવે વચમાં બ્લોગમાં એમ બોલમાં કેટલા લોકો તને રેસીપી નું કીધું ના કહે છે, એ લોકો ખાર ખાઈ જાય.
કે અમને કોઈ પાવભાજીની રેસીપી દેતા નથી ને પાછી વાતું કરો છો.
હવે પાઉંભાજી બનાવું તો રેસીપી આપું કે નહીં? હવે
એક દી બનાવી નાખવાનું.
બનાવવાની જ છે, પણ વચ્ચે ફુલાવર સારું નહોતું આવતું ને એટલે પછી ન કર્યું.
ફુલાવર વગર નહીં બને
ફુલાવર વિના નો થાય કે
કોબીની બનાવી છે, કોબીની સરસ બને.
એમ નહીં.
તો
અરે ફુલાવર તમે કાઢી નાખો તો બીજાની ન બને કે ફુલાવરમાં માસ્ટરી છે.
બને ને?
અમારે કાંઈક તો બાનું દેવું ને.
ફુલાવરમાં કદાચ માસ્ટરી હોય એમ, કણીદાર થતી હોય ભાજી એમ.
ના, એકવાર આમ કોબી નહીં બનાવી હતી, એ સરસ બની.
આનંદભાઈને એક વાર રીંગણાની ખવડાવજો.
નાખી જ છે, ખાઈ એટલે છે.
નવો નવો માલ બને છે પાછો. હવે આ માલ બને છે બાપુજી માટે. યશભાઈ થોડી ગઈટી છે એની અને રિયા
ફાયદો ન થાય આનો
તીખી બનાવજો,
તીખી તો છે, આથી તીખી તમે ન
આનો.
કલર આવો જોઈએ રેડ.
ખાઓ.
બટકું તોડી કઈ વાત હું છે ને.
પછી તમે લોકો બાપુજીને ખબર છે ને પેટમાં ઓલું થાય તોય કઈ મોડી નથી.
એવું છે? ઓકે.
શું કે દાદા, તમને પૂછવાનું ન હોય કેવી લાગી, તમે તો ખાતા હશો.
સારી હોય ને, નીવડેલા કારીગર હોય ને સારા જ હોય.
એક્સપિરિયન્સ્ડ કારીગર છે.
એટલે કે પંખો ચાલુ રાખ્યો, મને ગરમ ન ખાવા દીધી.
નથી આવડે ત્યાં.
બાપુજીને 5 ઉપર પંખો જોઈએ અને બાપુજીને જરાય ન જોઈએ.
એનું હાલે તો હમણાં એસી ચાલુ કરે એમ છે.
આપણે બીજો ફ્લેટ સેન્ટ્રલ એસી હોય ને જ લેવાનો.
એ બીજો પ્લેટ લગાવાય.
પેલા તું જમી લેજે એમાં, મને પછી જમાડજે.
ના, એસી બંધ જ ન થાય. તમે શું તમે
આમ જો અત્યારે લગ્ન પછી અત્યારે બેને ના પાડીને કે એના રૂમ સિવાય હોલમાં બાકીના બધાના રૂમમાં બધી જ જગ્યાએ એસી છે. પછી વાસણ ઉટકવાવાળા કામવાળા બેન આવે છે, કચરા પોતાવાળા એક બેન આવે છે, અલગ અલગ. વિચાર કરો તમે, હવે સેન્ટ્રલ એસી થાય ને એટલે મને એમ લાગે રસોઈ મારે જ કરવાની થાય.
અત્યારે ટમેટા તમે જ મોળતા લાગો.
આ હું જ કરું છું, બીજું કોણ કરે છે?
હા,
આવું છે. આ બેને કીધું બે સિંગલ છે, હું ધ્યાન રાખજો.
આ બધી ગ્રેવી તમે જ કરી લાગે આનંદભાઈ.
બધું આપણું જ હોય ને કોણ કરે? દુખી માણસ સમજી લ્યો, આમાં કઈ થોડું એનું જીવની વાસ્તવિકતા બધી કહે. હું તમને એમ મબમમાં કહી શકું ધ્યાન રાખજો.
એનો પગ સાંભળી લીધો હોય તો મારો પગ સાંભળી લેજો.
પક્ષ પક્ષ તમે
બધું રેડી હતું, સેફ ખાલી વઘાર મારવા જ આવે છે અહીંયા.
તો આને કયો ગોપાલભાઈ કે 5 સ્ટાર હોટલમાં કે ગમે એ હોટલમાં જાય ને વઘાર માટે જે સ્પેશિયલ જે શેફ હોય ને એ શેફ એને જ કહેવાય, ઓલા હેલ્પર
બધું તૈયાર જ હોય.
અને
કહેવાય.
એને ખાલી આમાં આમાં જ નાખો.
અમારા શેફ મહિનામાં બે જ વાર આવે છે, મહિનામાં બે વાર શેફ, રોજ નથી આવતા.
ના ના, એ ખોટું પડે.
એ ખોટું. હા
અમે વ્લોગમાં ઘણી વખત જોઈએ છે કે ભાઈ મહિનામાં 4-5 વખત તો આનંદભાઈ બનાવતા હોય.
હા, અને એ સ્પેશિયલ શેફ આવે છે.
હા,
અને ઓલા જે સાથે હોય આ બધું સુધારીને રાખ્યું એને શું કહેવાય? હેલ્પર કહેવાય ને.
એ હેલ્પર જ કહેવાય.
કઈ વાંધો નહીં, આ વખતે તમે સાચા.
હવે મારી દીકરી છે ને બધું બહુ ધ્યાન રાખે. તમે બધા યાર, હું ચડી ગયો ખોટો ખોટો, પછી હમણાં ઈ પછી મારો વારો કાઢે.
28 દિવસ મારી હારે જમવાનું છે. આજે એક દિવસ તમે બધા આવ્યા છો.
જોયું ને?
માસ્ટર શેફ બેઠા છે છેલ્લે જમવા, બધાને જમાડીને. શું કહેશો તમારી તીખી દાળ?
સારી બની છે. રસપ્રદ વાતો ચાલુ થઈ છે.
વરસાદ આવે તો
બાપુજી ગોપાલભાઈ પૂછે છે કયા કયા વિડીયો બનાવ્યા, શું શું ખાવાનું છે.
કઈ રહી નથી ગયું નવું મિસ.
હા, અને
બારે બહુ ગંભીર ચર્ચાઓ ચાલે છે. ગોપાલભાઈ, બા, બાપુજી બધા બેઠા છે. હું છે ને એક વોઇસ ઓવર કરવાનું હતું રીલ માટે, એટલે અડધો પોણો કલાકથી કંઈ હું રૂમમાં હતો. અને હજી આવતીકાલે જો ભારે વરસાદ ના હોય એવું કહેવામાં આવે છે, હાઈ એલર્ટ છે અત્યારે, જ્યાં જવું છે ત્યાં જો કાંઈ પ્રોબ્લેમ ના આવે એવું હોય, સવારે હવે નક્કી થશે તો જવાનું છે. તો વ્લોગ એડિટ અત્યારે જ કરીને મારે સૂવું પડશે, નકર સવારે ટાઈમ નહીં રહે. જો આપણે વાતો સાંભળી.
પ્યોર વઘારેલી જોઈએ, ચીઝ ઉપરથી નાખવા જોઈએ. સાદું તો ખાતા નથી કોઈ.
હું કામ કે દેવા.
જરાક ધીમો રાખો તો હું આમ જરાક ઓલી પાડ જાઉં.
એ નહીં ગયા કઈ જાય.
જો
કૂદી જાઓ. આમ
આ તમે જોવો કેવડા હિંચકા ચાલુ છે.
મારો વારો ક્યારે આવે અત્યારે?
બટર ને ચીઝુની વાતો થતી હતી કાંઈક. હું ગોપાલભાઈ, બહુ ચર્ચા આવેલી તમારે.
બસ જો મજા. હા, અમે તો ભાઈ જૂની જૂની યાદો ખેંચીએ. હું
સરસ.
અને નીંદર આવે ત્યારે કહેજો તમે તમારે.
મને કોક આવો કંપનીઓ દેવા વાળા હોય તો લગીને અમે ખાઈ.
આખા દી થાય તો.
અમે આનંદભાઈ ને અમે દિવાળીએ આવ્યા ને ત્યારે અમે આપણે કેટલા 4 વાગ્યા હતા સવારના? સવારના 4 વાગ્યા હતા. બે જ તે.
એમ એટલી બધી વાતો કરી 4 વાગ્યા લગી? અહીં તો અમારે બે જ વાગતા હોય.
એને જો સીધું એમ એને એ વિચાર આવે કે મારી હારે કેમ કોઈ દી આટલી વાતો ન થાય.
અમારે તો એક સિરીઝ જોતા જોતા પૂરું થઈ ગયું હોય અહીંયા.
આવું છે, ગમે ત્યાં એને બધું નોટ ડાઉન થવા જ માંડે.
નિરીક્ષણ પૂરેપૂરું રાખવાનું.
હવે એ મને કોક દી એમ કે ગોપાલભાઈ યાર, તમે 4 વાગ્યા સુધી બાતું કરો છો.
અહીંયા એને જગ્યા નવી હતી, સીધી ઊંઘ નહોતી આવતી આનંદભાઈ.
એવું કાંઈ વિચાર ન આવે.
હા, એમ.
નહીં, સાપુતારા એને એવું થયું હતું ને, બધા યાર નતા જઈ ગયા સાપુતારા, સવારે સવારે જઈ ગયા સાપુતારા.
પછી બધું લીધું.
એવું છે ભાઈ. હાલો, મને ડેટા આપો એટલે વ્લોગ આગળ એડિટ થાય. રાતના વાગ્યા છે હવે કેટલા?
12:10.
12:10. હવે ધીરે ધીરે માહોલ જમાવી છે. નેટફ્લિક્સમાં કર્યું છે પિક્ચર ઓન.
અને અહીંયા પાર્ટી આઈસ્ક્રીમની થઈ રહી.
અને બહાર ચાલે છે વરસાદ. આ માહોલ છે. કરીએ ચાલુ હવે. આ કમેન્ટ હતી હો આ પિક્ચર વિશે, મહારાજા જોજો એ કે નેટફ્લિક્સમાં કોકની. હા, ચાલો, આપણા કિલોમીટર પૂરા હંમેશાની જેમ. મને આવવા માંડી છે નીંદ. વાગ્યા છે રાતના પોણો અને બસ હવે વહેલું સવારે કાલે ઉઠવાનું છે. આ બ્લોગને વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, good night.
Good night.